કદાચ આ છેલ્લો મુદ્દો, શાકુંતલનું રહસ્ય શું? તો દાંપત્ય મંગલ. કોઈ પણ કલાકૃતિનું રહસ્ય એ આખી કલાકૃતિ પોતે હોય. જે ધ્વનિ રૂપે છે તેને બુદ્ધિની ભાષામાં સાર રૂપે રજૂ કરવામાં, જે રસ રૂપે આસ્વાદવાનું છે તેને તર્કના સ્ફટિક રૂપે સારવવામાં ભાગ્યે જ ઔચિત્ય હોય, પણ અભ્યાસી વિવેચનાને કલાકૃતિઓના રહસ્ય દર્શન માટે પ્રયત્ન કર્યા વગર જંપ પડતો નથી. આમ તો તમારે અહીંયા માત્ર આસ્વાદ લેવાનો છે, તમારે એનું રહસ્ય શોધવા બેસવાનું નથી, પણ આપણે બેસીશું. આપણે જોયું કે સ્ત્રી પુરુષ સંબંધ પૂર્ણ સંવાદવાળા દાંપત્ય રૂપે કેમ ખીલી ઉઠે એની શક્યતાઓ તપાસવી એ કાલિદાસનો પોતાની કાવ્યકૃતિઓમાં એક રસનો વિષય રહ્યો છે. કાલિદાસને મન જે એકી સાથે વ્યક્તિનિષ્ઠ અને સમષ્ટિનિષ્ઠ હોય અને જેમાંથી સમાજની પરમ સેવા કરનાર નેતા પ્રાપ્ત થાય એ જ દાંપત્ય, એ સ્ત્રી પુરુષ સંબંધની આદર્શ ભૂમિકા. દુષ્યંત શકુંતલાનો સંબંધ આવા આદર્શ દાંપત્ય રૂપે ખીલતો શાકુંતલ નાટકમાં જોવા મળે છે. આ આદર્શ દાંપત્યમાં વસંત લચતી યૌવનશ્રીની માદકતાએ ફાળો આપ્યો હોય, પણ હવે તે માત્ર રૂપ લાવણ્ય કે યૌવન સ્પંદ પર નિર્ભર નથી. એમાં સમષ્ટિની અવગણના થઈ હશે, પણ હવે એ સ્થિર લોક સંગ્રહ વૃત્તિથી જ પ્રણીત છે. પહેલાં એમાં પરસ્પર વ્યક્તિનિષ્ઠ અંગે ઉણપ હશે, જે પ્રથમ ત્રણ અંકમાં, પણ હવે સાતમા અંક પછી એવો લેશ પણ અંદેશો રહ્યો નથી. સંપૂર્ણ સંવાદી રૂપે દાંપત્ય પ્રગટ થાય છે અને એમાં સમષ્ટિને એનું નેતૃત્વ લઈ શકે એવી ભરત જેવી સંતતિની ભેટ મળે છે. એનો ફાળો જેવો તેવો નથી. આ દાંપત્યની ચરિતાર્થતા છે. વિશ્વક્રમના એક અનિવાર્ય અને ઉપકારક અંશ રૂપે સ્ફૂર્તું સ્થિર સંવાદમય દાંપત્ય મંગલ એ શાકુંતલનું આંતરરહસ્ય છે એમ જોઈ શકાય. જર્મન મહાકવિ ગ્યુઇથે કાલિદાસના અખિલાઈ ભર્યા દર્શનને એક શ્લોક ઉદ્ગારમાં અપૂર્વ રીતે વ્યક્ત કર્યું છે. વર્ષારંભ તણા પ્રસૂન વળી જે વર્ષાંત કેરા ફળ, આનંદે રસસાંદ્ર આત્મ કરી જે સંતર્પી પોષે વળી. પૃથ્વીને વળી સ્વર્ગ બેય મળી જ્યાં ગુથાય એક સ્થળે, બોલાય જતું એહ સૌ તૌ લવ જ્યાં નામ શાકુંતલ.
શાકુંતલમાં યૌવન પુષ્પની માદકતા છે તો પક્કવ દાંપત્ય ફળની પરિપોષકતા પણ છે. એ આત્મા પર મોહિની નાખે છે તો ચૈતન્યને પ્રફુલ્લ અને સંતૃપ્ત પણ કરે છે. ભૂલોકના સ્ખલનોનો પરિચય કરાવે છે તો સ્વર્ગની આશીષ લક્ષ્મીનો પણ શાકુંતલ અનુભવ કરાવડાવે છે. કાલિદાસના હૃદયને ઓળખનાર અને અપૂર્વ સુંદર રીતે ઓળખનાર કવિવર રવિન્દ્રનાથે ગ્યુઇથેના રસદર્શનને અનુસરી પુષ્પમાંથી ફળમાં પરિણતિ, મોહકતામાંથી સંતર્પણમાં, પ્રકૃતિ સૌંદર્યના પ્રદેશમાંથી મંગલ સૌંદર્યના અક્ષય સ્વર્ગધામમાં ઉત્ક્રાંતિ એના પર ભાર મૂક્યો છે. ગ્યુઇથે જ્યાં આ અને તે કહે છે ત્યાં રવિન્દ્રનાથ આમાંથી એમ સૂચવે છે. શકુંતલામાં પૂર્વ મિલન અને ઉત્તર મિલન છે. પ્રથમ અંકમાંના મર્ત્યલોકીય ચંચળ સૌંદર્યમય વિચિત્ર પુનર્મિલનમાંથી સ્વર્ગ તપોવનમાંના શાશ્વત આનંદમય ઉત્તર મિલનમાં સંક્રાંતિ એ જ છે અભિજ્ઞાન શાકુંતલ નાટક. નાટકનું લક્ષ્ય કેવળ કોઈ વિશેષ ભાવનું નિરૂપણ નથી, કોઈ વિશેષ પાત્રનું વિકસન નથી, પરંતુ સમસ્ત કાવ્યને એક લોકમાંથી અન્ય લોકમાં લઈ જવાનું, પ્રેમને નિસર્ગ સૌંદર્યના પ્રદેશમાંથી મંગલ સૌંદર્યના અક્ષય સ્વર્ગધામમાં સ્થાપવાનું છે. કાલિદાસે દુષ્યંત શકુંતલાના બાહ્ય મિલનનું તેને કષ્ટમય પંથેથી પસાર કરાવી આભ્યંતર મિલનમાં સાર્થક કર્યું છે. કુમાર સંભવ અને શકુંતલા એવા નિબંધમાં ટાગોર કહે છે, બંનેનો કાવ્ય વિષય ગૂઢ રીતે એક જ છે. બંને કાવ્યમાં મદને જે મિલન સાધવાનો પ્રયત્ન કર્યો છે, મદને જે મિલન સાધવાનો પ્રયત્ન કર્યો છે, મદન એટલે કામદેવ, તેને દેવ શાપ લાગ્યો છે કુમાર સંભવમાં પણ અને અહીં પણ. ત્યાર પછી અપાર દુઃખ અને દુસ્સહ વિરહ વ્રત દ્વારા જે મિલન સધાયું છે તેનું સ્વરૂપ જ અન્ય પ્રકારનું છે. સૌંદર્યના સકલ બાહ્ય આવરણનો ત્યાગ કરી વિરલ નિર્મલ વેશમાં કલ્યાણના શુભ્ર પ્રકાશથી તે જગી રહ્યું છે. આ શબ્દો ટાગોરના છે. આરંભના શબ્દો ગ્યુઇથેના હતા.
ટાગોર આગળ કહે છે, કાલિદાસના સૌંદર્ય ચાંચલ્યની અંદર ભોગ વૈરાગ્ય સ્થિર રહેલો છે. મહાભારત જેમ એકી સાથે પ્રવૃત્તિ તથા વૈરાગ્યનું કાવ્ય કહેવાય છે, તેમજ કાલિદાસને પણ એક વખતે સૌંદર્ય ભોગના તેમજ ભોગ વિરતિના કવિ કહી શકાય. એમના કાવ્યો સૌંદર્ય અને વિલાસમાં સમાપ્ત નથી થતા, તેમાંથી પસાર થઈ તેમાં તેનાથી પર ભૂમિકા ઉપર એ જાય છે ત્યારે કવિ વિરમે છે. ધર્મને અધીન એવું જે તેનું નિર્દિષ્ટ સ્થાન છે ત્યાં કામ પણ પરિપૂર્ણતાનું એક અંગ હોય છે. ત્યાં રહીને તે પરમ સૌંદર્યનો ભંગ કરતો નથી, કારણ ધર્મનો અર્થ જ ઔચિત્ય છે. ઔચિત્ય સૌંદર્યની પણ રક્ષા કરે છે અને સૌંદર્ય તથા માંગલ્યનો અભેદ સ્થાપી ઉભયને એક આનંદમય સંપૂર્ણતા અર્પે છે. જેને આ મૂળ લેખ વાંચવો હોય ટાગોરનો, એણે પ્રાચીન સાહિત્ય નામનું ટાગોરનું પુસ્તક જોવું. એની અંદર કુમાર સંભવ અને શાકુંતલ બેઉને લઈને ટાગોરે બહુ સરસ વાતો કરી છે અને ગુજરાતી મળે છે એટલે બંગાળી નથી આવડતું એવું ન કહેવાય. કાલિદાસમાં સ્થૂળ શૃંગાર જુઓ જોવો એ એકાંગી દર્શન છે, તો કેવળ સૂક્ષ્મ પ્રેમ જોવો એ પણ એકાંગી દર્શન છે. દાંપત્યનો આદર્શ દરેક કૃતિમાં કાલિદાસે એક રીતે નિરૂપ્યો છે એવું પણ નહીં કહેવાય. કોઈ બે કૃતિમાં કાવ્ય વિષય એક હોય, પણ ટાગોર યોગ્ય રીતે કુમાર સંભવ અને શાકુંતલના કાવ્ય વિષય અંગે સૂચવે છે તેમ ગૂઢ રીતે નર્યા તત્વ રૂપે જોતા તે એક હોઈ શકે. કુમાર સંભવમાં આત્મશોધન પછી લગ્ન થાય છે. એવું લગ્ન અને એવા લગ્નની સંતતિ કલ્યાણકારક નીવડે. કાલિદાસનું આ દાંપત્ય દર્શન રવિન્દ્રનાથને ઈષ્ટ છે. આત્મશોધનની પ્રક્રિયા શાકુંતલમાં લગ્ન પછી જોવા મળે છે, કુમાર સંભવમાં પહેલાં જોવા મળે છે. પણ લગ્ન પહેલાં પણ ધર્મની મર્યાદામાં રહી દુષ્યંત શકુંતલાએ ગાંધર્વ લગ્ન તો કર્યા છે. શાકુંતલના રહસ્યનો જુદી જુદી રીતે નિર્દેશ વિદ્વાનોએ કર્યો છે. દાખલા તરીકે દુષ્યંત વિદૂષક આગળ અસત્ય બોલ્યો એથી આગળ કરુણ પરિણામ આવ્યું એમ સૂચવી સત્ય માટે કાલિદાસ સાવધાની પ્રેરે એમ પણ કોઈએ કહ્યું છે. કાલિદાસ પોતાના જમાનામાં ગાંધર્વ વિવાહનો નિષેધ કરવા માંગતા હતા એવું રામનારાયણ પાઠકે લખ્યું છે.
અને એટલે કદાચ એમણે આવું સહન કરવું પડ્યું. કાશ્મીરમાં પ્રચલિત શિવ અને શક્તિને એકરૂપ સ્થાપનારું, શક્તિની આત્મ સ્વરૂપા તરીકે ઓળખ થાય એવો ક્રમ પ્રતિપાદન કરનારું પ્રત્ય પ્રત્યભિજ્ઞ દર્શન તે કાલિદાસના અભિજ્ઞાન શાકુંતલના પાયામાં છે એવું પણ સૂચવાયું છે. આ બધા રહસ્યો શાકુંતલમાંથી તારવી સારવી શકાય તે છતાં શાકુંતલની કાલિદાસની એક અજોડ કલાકૃતિ છે. આ બધા રહસ્યથી એ ઘણી ઉપર કલાત્મકતાની કલાત્મકતાની દ્રષ્ટિએ છે. વિશ્વમંગલના એક અનિવાર્ય અંશ રૂપે સ્ફૂરતા સંવાદમય દાંપત્ય મંગલનું દર્શન શાકુંતલમાંથી થાય તો બીજું કશું દર્શન ન થાય તો પણ ચાલે, આવું ઉમાશંકર છેલ્લે કહે છે.